નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છે એક તબેલાની અંદર જે પશુપાલન રાખે છે, એ પશુપાલનની અંદર જે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે, તો અમે એમની મુલાકાત કરવા માટે આવેલા છે. તો આજે એમને પૂછીશું કે અમને જે અમારો જે જેપીઆઈ ગોબલ કંપની છે, એ ગોબલનો પાવડર જે ફીડમેક્સ પાવડર આવે એ વાપરવા પછીનું જે રિઝલ્ટ મળેલું છે, એ રિઝલ્ટ મળ્યા પછીનું એમને આપણે રિઝલ્ટ પૂછીશું આપણે એમને. તો શું નામ તમારું?
ચંપાબેન.
ચંપાબેન. આ ગામ કયું?
વેડચ.
વેડચ ગામ લાગે, તાલુકો?
જંબુસર.
તાલુકો જંબુસર લાગે અને જિલ્લો?
જિલ્લો ભરૂચ.
જિલ્લો ભરૂચ. તો ચંપાબેન, તમે જે આ પશુ છે તમારી, એમને જે તમે નતા આ પાવડર નતો ખવડાવતા ત્યાં પહેલા શું પ્રોબ્લેમ હતો?
દૂધનો પ્રોબ્લેમ હતો.
દૂધમાં શું પ્રોબ્લેમ હતો?
એમ કે ઓછું કરતી હતી, તેનો આ પાવડર ખાવાથી વધારો થયો, એક એક લીટરનો વધારો થયો.
પહેલા આમ અંદાજ કેટલું દૂધ કાઢતી હતી?
હવે 4 લીટર કાઢતી હતી ને તો 5 લીટરનો વધારો થયો.
એટલે સવારની અંદર 1 લીટરનો દૂધનો વધારો.
હા, અને આ બધી ભેંસો, બધી ભેંસો, બધી જ કાઢે.
આ બધી ભેંસોનો વધારો થયો કે પછી અને આ બધી દૂધ કાઢે છે? ઓકે, તો મિત્રો એમને જે એક ભેંસને 1 લીટરનો દૂધનો વધારો થયો કે સવારની અંદર જે દૂધ કાઢે એની અંદર 1 લીટરનો વધારો દૂધનો પણ થયો. અને બીજું
આ કચરું બધું ખાતી નથી ને બરાબર, તે ખાઈ જાય, એક કશું પડી મેકતી નથી.
હા, ઓકે મિત્રો, ઘાસ પણ નથી ભેંસો ખાતી, એ ઘાસ પણ કમ્પ્લીટ ખાતી થઈ ગયો. અને મિત્રો તમે જોઈ શકો છો આ ભેંસ તમે જુઓ કેટલી જોરદાર દેખાઈ રહી છે અને એ કમ્પ્લીટ એ થઈ ગઈ છે અને બધી રીતે. અને જે તમારે ત્યાં તમે કહેતા હતા કે અમારે ત્યાં ડોક્ટર પણ હવે નહીં આવતા, હવે મિત્રો આ ખવડાવ્યા પછી એમને ડોક્ટર પણ બોલાવવા નથી પડતો.
અમારે ડૉક્ટર નથી બોલાવવો પડતો કોઈ દિવસ, જે પાવડર ખવડાવવાથી, પાવડર ખવડાવે ને ત્યારનો ડૉક્ટર બોલાવે જ નહીં અમે.
ઓકે, અને જે તમારો જે ફેટ આવે છે એ કેટલો આવે છે?
હા, 100, 90, 80.
ઓકે, એટલે અમુક એટલે એટલો આવતો હશે.
હા, એટલે
મિત્રો એમને ફેટમાં પણ વધારો છે અને બધી રીતે કમ્પ્લીટ છે અને ભેંસ પણ તંદુરસ્ત થઈ ગઈ છે. અને બીજું કંઈ હવે કહેવા માગશો કે આપણે આ જે પાવડર કેટલા ટાઈમથી વાપરો છો તમે?
1.5 વર્ષથી.
1.5 વર્ષથી મિત્રો આ પાવડર કન્ટિન્યુ વાપરે છે અને 1.5 વર્ષથી અત્યાર સુધી કોઈ વિઝિટ આવી નહીં.
ના, ડૉક્ટરની વિઝિટ નહીં.
નકર પહેલા આ નતો ખવડાવતા હતા, પહેલા આવતી હતી વિઝિટ, ડોક્ટર આવતા હતા.
હા, ડૉક્ટર આવતા.
તો મિત્રો આ બીમારી પણ નથી આવતી, પ્લસ એમને ઘાસ પણ કમ્પ્લીટ થાય છે અને દૂધમાં પણ વધારો થાય છે મિત્રો.
હા, બીમારી થતી અને બીમારી નહીં આવતી.
તો તમારે પણ જો મિત્રો ભેંસની અંદર દૂધ ઓછું આવતું હોય, વાચર બંધ થઈ ગયો હોય, ભેંસને તમારે બંધાતી ના હોય, કોઈ બી મિત્રો પ્રશ્ન હોય ભેંસને લગતો, તમારે ભેંસને પ્રોબ્લેમ તમારે કે કચરો ના ખાતી હોય, પ્લસ તમારે ભેંસ દૂધ ના કાઢવા દેતી હોય, પ્લસ આંચળ બંધ થઈ ગયો, આવો કઈ બી પ્રોબ્લેમ હોય તો જરૂરથી આપણો ઉપર કોન્ટેક્ટ નંબર લખેલો છે, એ નંબર પર તમે કોન્ટેક્ટ કરો અને દવા વિશે માહિતી પણ મેળવો અને આ પાવડર ખવડાવવાથી તમારી ભેંસ પણ તંદુરસ્ત થઈ જશે. અને આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને